એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. મહારાષ્ટ્રના પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જગદીશ્વર મંદિરની મુલાકાત લીધી અને રાયગઢ કિલ્લા ખાતે છત્રપતિ શિવાજી મહારાજની સમાધિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કરણી સેનાના હજારો કાર્યકરો રાણા સાંગા જયંતિ ઉજવવા માટે આગ્રા પહોંચ્યા છે. ઉત્તર પ્રદેશ ઉપરાંત હરિયાણા, રાજસ્થાન અને ગુજરાતથી કાર્યકર્તાઓ પહોંચ્યા છે. મળતી માહિતી પ્રમાણે એવી શક્યતા છે કે કાર્યકરોની સંખ્યા ત્રણ લાખ સુધી પહોંચી શકે તેમ છે. રક્ત સ્વાભિમાન સંમેલન નામ આપવામાં આવેલું છે. પશ્ચિમ બંગાળમાં મુર્શિદાબાદના જાંગીપુરમાં ધુલિયા રતનપુર વિસ્તારમાં વકફ કાયદાના વિરોધ પ્રદર્શન હિંસક બન્યા, ત્યારબાદ સુરક્ષા કડક કરવામાં આવેલી છે. ભાવવધારા અને ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસના નેતૃત્વ હેઠળની કર્ણાટક સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહેલા જેડીએસના નેતાઓ અને કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી. rajkot શહેરમાં બોગસ ડોક્યુમેન્ટને આધારે રૂપિયા ચાલીસ લાખનો મેડિક્લેમ મેળવવાની ઘટના. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ ઓડિટ દરમિયાન સમગ્ર કાંડ સામે આવતા ડોક્ટર રશ્મિકાંત પટેલે પોલીસ મથકમાં દર્દી અને ફિઝિયોથેરાપિસ્ટ સામે ફરિયાદ દાખલ કરાવી. શનિવારે હનુમાન જયંતિ નિમિત્તે દેશભરના મંદિરોમાં ભક્તિની લહેર જોવા મળી. ઉત્તર પ્રદેશના પવિત્ર શહેર અયોધ્યામાં દેશના વિવિધ ભાગોમાંથી હજારો ભક્તો વહેલી સવારથી જ હનુમાનગઢી મંદિરમાં પહોંચ્યા હતા અને આશીર્વાદ મેળવવા માટે લાંબી લાઇનમાં ઊભા રહ્યા હતા. હિમાચલ પ્રદેશના કુલ્લુ નજીક બંજર ખીણમાં પુલ તૂટી પડતા એક ટેન્કર નદીમાં ખાબક્યું. આ ઘટનાની વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. ગુજરાતના દિગ્ગજ કથક નૃત્યાંગના કૌમુદિની લાખિયાનું પંચાણું વર્ષની જૈફ વયે અવસાન થયું છે. નૃત્ય ક્ષેત્રમાં તેમના પ્રદાનને બિરદાવતા ભારત સરકારે તેમને પદ્મ વિભૂષણ પુરસ્કાર એનાયત કર્યો હતો. બપોરે ahmdabadમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. હનુમાન જયંતિના દિવસે હનુમાન ચાલીસા અને રામધૂન ગાઈને વ્યાયામ શિક્ષકોએ વિરોધ નોંધાવ્યો. વ્યાયામ શિક્ષકોની સત્યાવીસમા દિવસે પણ અટકાયત કરવામાં આવી. હનુમાનજીના જન્મદિવસની સમગ્ર દેશમાં ભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે rajkot ખાતે પણ કાલાવાડ રોડ નજીક આવેલા ચમત્કારિક હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિના પાવન પર્વની શ્રદ્ધાળુઓ અને મંદિર સંચાલકો દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.